45,000થી ગાડીઓ ચાલુ. નવા વર્ષનો ફૂલ સ્ટોક આવી ગયો છે મિત્રો. સ્વિફ્ટ ટુકડો, કંપની ફિટેડ સીએનજી વેગેનાર 99,000 રૂપિયામાં બી ગાડી મળશે. વોક્સવેગનની પોલો i10 petrol CNG bit પણ મળી જવાની છે. Old is gold red beauty તમને મળવાની છે માત્ર ને માત્ર 45,000 રૂપિયામાં. કયું મોડેલ રહેવાનું?
2002ની ફર્સ્ટ ઓનર, 2028 સુધી પાસિંગ ચાલુ.
બીટ કેટલામાં આપી દેશો?
2011ની ફર્સ્ટ ઓનર, ખાલી 1,11,000માં.
1.11.
1,70,000માં, 2011ની, 40 ફરેલી ખાલી.
ખાલી 40 ફરેલી પોલો.
60 જેન્યુન ફરેલી, 1,75,000માં.
1,75,000 રૂપિયામાં old is gold Tata.
Diesel 22થી 25ના average વાળી, ખાલી 90,000 રૂપિયા.
ખાલી 90,000 રૂપિયા, કંપની સીએનજી વેગેનાર.
2015ની ફર્સ્ટ ઓનર, કંપની સીએનજી, 2,51,000, આખા ગુજરાતમાં લોમાં લો રેટ.
2.51, લોન થઈ જશે. આના કેટલા આપશો?
ખાલી 95,000 રૂપિયા, 2012ની પેટ્રોલ સીએનજી, પાવરફુલ કન્ડિશનમાં.
પાવરફુલ કન્ડિશનમાં સ્વિફ્ટ ટુકડો કેટલામાં આપશો?
2012ની, 2,25,000 રૂપિયા, ડીઝલ વીડીઆઈ, પાવરફુલ કન્ડિશનમાં, આખા ગુજરાતમાં સૌથી લોમાં લો રેટ 2026 માટે.
2,25,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં દરેક ગાડી પર લોન થઈ જશે મિત્રો. ગાડી જોવા માટે તમારે સાવરિયા ઓટો, વાઘોડિયા ચોકડી, વડોદરામાં આવવાનું રહેશે.